તો હાલો મિત્રો, એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો બધાનું હાર્દિક સ્વાગત કરું છું અમારા નવા બ્લોગની અંદર, નવા વિડીયોની અંદર. તો વાગી જશે 9 ને અત્યારમાં જવાનું છે હરિશન દેવરાવા, કેમ કે હાથમાં સોય નાખેલી છે. તો હળવું હાલતા થઈ ગયા છીએ ને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, તો મારા હાથમાં છે હો, તો કઈ હાથ તો પલાળા હે નહીં, એટલે અમારા દક્ષુભાઈ છે એ મને હાથ પગ ધોઈ દે છે. કા દક્ષુ? ધોઈ લે. હા, મારી બહુ સેવા કરે કા દક્ષુ? મને કંઈક થાય એટલે દક્ષુને તો જા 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 ધળો થઈ જવાનો છે પગેથી. યાં તો દે, યાં તો દે. હા, ત્યાં તો હાબુ તો લાગે. દક્ષુભાઈ સરસ મજાના પગ ધોઈ દે છે. દક્ષુ, અહીંયા દે ખાલી અહીંયા, પછી આવીને નાઈ લેવાનું છે. અહીંયા દે. બસ લ્યો, હાથે. હાબુ રહેતો નથી એટલે પેલા હાથમાં લગાવે પછી હાથે લગાવે. ન્યા હાલશે, ન્યા નથી દુખતું. લે ફટાફટ કર. લે, અહીંયા અંદર ધોવાનો છે હજી. આય દક્ષ, અહીંયા તો ધોઈ દે. આમ જો, આય દક્ષ, દક્ષુ, આ તો ધોઈ દે, આ તો ધોઈ દે, થોડું ધોઈ દે ને. થોડુંક ધોવો તો પડે ને, થોડોક આટલો આટલો અહીંયાથી તો ધોઈ દે ઉપરથી.
ક્યાં? હા હા, ત્યાં તો લગાવવું પડે ને. હા, આટલો તો લગાવવો પડે. લે હાલ, તાર ઉતાવળ રાખ, તાર પપ્પા આવી જશે આગળ. આમ રાખું? હા, તું કે એમ રાખો. હાલ, એમ એમ લગાય તો તારે એમ કાંઈ ન થાય. આમ જો, આ પીણા છે. હા. લે લે, આમ જો અહીંયા. એક આંગળીએ હું પીણા છે. તો ફાઇનલી દક્ષુભાઈ હાથ પગ ધોઈ દીધા છે કા દક્ષુ? તો અત્યારે હરીશન દેવરાવીને વહી આવ્યા છે ઘેરે. દક્ષુ, કેમ કર્યું તું મને અહીંયા? કેમ કર્યું તું હાથે? કે ન્યા કેમ કર્યું તું? આમ હાથે કેમ કર્યું તું? હા, દક્ષુભાઈ લાવ્યા છે ભાગ, એટલે ભાગ ખાય છે. ક્રીમ રોલ ને બબલું ને ચોકલેટ ને એવું જ ભાવે કા એમ કરાતી. ને અત્યારે વાડીમાં લાઇટ પણ નથી, એટલે બહુ ગરમી ને એવું થાય છે, ક્યાંય રહેવાતું નથી. કાં દક્ષુ, ગરમી થાય છે ને? પંખો ફેરવો ને પંખો કેમ ફેરવવો? પંખો ફેરવવો? લાઇટ જ નથી, લાઇટ. હા, લાઇટ નથી. તો લાઇટ વજેલી છે ને અત્યારે અમે બેઠા છીએ બદામડી હેઠે ખાટલો નાખીને. અહીંયા બદામડી છે, જાંબુડો છે, તો સાયા છે એટલે અહીંયા બેઠા છીએ. ને દક્ષુભાઈ ખાય છે ભાગ. તો હાલો બધા ભાગ ખાવા કે. ચોકલેટ મોઢામાં નાખીને પાછી હાથમાં લઈને પછી પાછી મોઢામાં નાખીને ગોબરો કરાતી. લાઈક કરજો એમ કે આમ. હા, લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પીસાળા. હાલો મિત્રો, તો અત્યારે 6 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને હરીશન દેવરા જવાનો ટાઈમ થઈ ગયો છે ને દક્ષિણ પપ્પા અમને આવી ગયા છે દવાખાને લઈ જવા કાં. ને અત્યારે લાવ્યા છે ફૂલઝાડની ડાળખી. તો મેં તો બે ડાળખી સોંપી દીધી છે, એક ત્યાં સોંપી છે અને એક સામે છે, અહીંયાથી નહીં દેખાતી હોય અહીંયા. તો મેં સોંપી દીધી છે અને અહીંયા સોંપે છે ડોલમાં. એ કે નીચે સોંપીએ તો ડાયરેક્ટ ન થાય એમ. તો જોઈ છે એ કોની પહેલાં થઈ જાય ને કોની ન થાય. તમે ભલે ને ખાતર ને એવું કર્યું ને મેં નથી કર્યું.
તો ફૂલ બહુ મસ્ત છે હો. જાસૂદ ન ને?
જાસૂદ ન કહેવાય, બીજું કંઈક.
હા, આ ઓલા ઓલા જાસૂદ જેવું તો છે.
બસ ઉભો રહે.
તો આવશે તો જાસૂદ ન કહેવાય એમ કહે છે. તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. મસ્ત મજાની કા.
સાચી વાત. બસ ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
ખાતર કર્યું ને ઓલું શું કહેવાય, ધૂળ નાખી તો તમ તાર તમારું નહીં થાય.
અહીંયા અહીંયા રાખ.
મને બધી વસ્તુ કરતાં બધા ફૂલઝાડ મને વધારે બહુ ગમે. ડોલર છે, બારમાસી છે, એ તો મેં કેટલા વ્લોગમાં કીધું છે, આજ પાછી કહી દઉં. ડોલર છે, પછી બારમાસી છે, કરણ છે, પછી જાસૂદ છે ને મારો ફેવરિટ સંપો.
પાણી લેતો જા. ઉભો રહે, પાણી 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 નામમાં લે.
પાણી હું લાવી દઉં ને. થોડુંક છે, આ થઈ રહેશે. લાવ બીજું ભરી દઉં.
બસ એટલું લાગતી જાય. હાલ.
જોતો.
નહીં નહીં.
તો ફૂલઝાડ ફૂલઝાડ સોંપી લઈ, પછી જવાનું છે ગામમાં હરીશન દેવરાવા. હવે હો કાઢી નાખે તો સારું, હાથ બહુ દુખે છે.
કોનો નીકળો, ઈ ત્રણ બાટલા છે.
નહીં હો, હવે એકેય નથી ચડાવવાનો, હવે મને કાંઈ થતું જ નથી.
ત્રણ સીડશે ત્રણ.
ત્રણ હું એકેય નથી ચડાવવાનો. આ અત્યારે હરીશન નાખ હો ન કરી દે તો ઘેર આવીને કાઢી નાખું. ત્યાં કાલ દુખાય ઓડ્યું એટલું બધું તો નહીં, અહીંયા દુખે ને. કાલ તો ઓલા ડાબા હાથમાં બે પંચર પાડ્યા, પછી જમણા હાથમાં હો નાખી.
જો મૂકી આવવાનો.
ચાલો પેલા જાહુ દવાખાને, પછી મળીએ.
હા, મૂકી
ફાઇનલી ઇન્જેક્શન દેવરાવીને વહી આવ્યા છે ઘેરે ને ગામમાંથી લઈ આવ્યા છે કેરિયું. તો મમ્મી દીકરો ખાય છે કેરિયું.
ઇન્જેક્શન દેવરાવાનું ને ખાવાનું, દવાખાને જવાનું.
ખાવાનું તો ખાવાનું.
કેરી ખાવીને પાછું બાટલા ચડાવવાનું, ઇન્જેક્શન દેવરાવાનું.
ખાવ ખાઈને હાલો, આ તો સારું છે. હાલો મને થોડુંક થયું તો 15 દી કે 20 દી કે મહિનો દી તાવની એવું આવ્યું હોય ને હો નાખેલી હોય તો આખી સીઝન વહી જાય, તો પછી પોર કેરી પડે તો બધી કેરી. એટલે ખાવાનું તો બંધ રાખવાનું.
ફ્રીજમાં મૂકી દેવાય ને.
એ એટલું બધું ન હાર્યું રે, એનો સ્વાદ ન બહુ રે. એટલે ખાઈ તો લેવાનું જ તે, એક બાટલો વધારે ચડાઈ દેવાનો.
એક બાટલો વધારે ચડાવી દેવાનો.
તો એવું. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી ને જય મા મોગલ ને રાધે રાધે.